જય હિન્દ. આજે એક સામેવાળી વ્યક્તિને સંબોધીને વાત કરું છું. આજનો વિડિયો એક વ્યક્તિ માટે ડેલિકેટ છે કે જે વ્યક્તિ ખરેખર ફસાયો છે. ઓકે, હું પ્લેસના નામ નહીં લઉં, વ્યક્તિનું નામ નહીં લઉં, કોઈને ઉદ્દેશીને વાત નહીં કરું, પરંતુ હું અહીંયાથી એક વાત કરું છું કે કોઈ પણ કામ આ જિંદગીમાં અને આ દુનિયામાં અને આ યુનિવર્સમાં અશક્ય નથી, બધી વસ્તુ શક્ય છે. એટલા માટે ક્યારેય ગભરાવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી અને ક્યારેય પણ હારી અને ખૂણામાં બેસીને રડવાની પણ જરૂર નથી. જે વિધાતાને મંજૂર હતું એ ઘટના ઘટી, જે થવાનું હતું એ થયું, બરાબર? પણ એના પછી શું? હા, જીવન છે, શક્યતાઓ છે અને આપણા પાસે એ સ્ટ્રેન્થ પણ છે. So we can do it, 100% we can do it. ક્યારેય પણ કોઈ વસ્તુ એવી છે જ નહીં આ જગતમાં કે આ દુનિયામાં કે એ વસ્તુ અશક્ય હોય. એટલા માટે તમારું ત્યાંથી નીકળી જવાનું એ શક્ય થશે, કારણ કે મારા પ્રયાસો ચાલુ છે. અમે લોકોએ 2100 લોકોને માદરે વતન ભારત ભૂમિ અમે પહોંચાડ્યા હતા. અમે 400 લોકો એવા હતા કે જે ખરેખર એના પાસે એ જેલમાં હતા, બરાબર? અને ત્યાંથી અમે એને રિલીઝ કર્યા હતા. એવા 450 લોકો હતા કે જેના ઓવરસ્ટેના ફાઇન હતા, એ પણ સ્પેશિયલ દુબઈ ગવર્મેન્ટ પાસેથી માફ કરાવ્યા હતા. હા, હમણાંનો જ એક તમને હું કિસ્સો આપું. અબુધાબીમાં એક એક્સિડન્ટ થઈ ગયું. અબુધાબીમાં એક્સિડન્ટ થયું, એમાં એક કેરલાના ડ્રાઈવરે લિટરલી એક્સિડન્ટમાં એક જે છોકરો હતો સુદાનનો, એ છોકરો એક્સિડન્ટમાં ડેથ થઈ ગયો અને પછી એને ફાંસીની સજા થઈ ગઈ. હવે ફાંસીની સજા થઈ ગઈ, એમાં 1.5 વર્ષ સુધી કેસ ચાલ્યો અને એના પછી વાત આવી બ્લડ મનીની. બ્લડ મનીની વાત આવી એટલે એના પ્રયાસો કર્યા છેક સુદાન સુધી. સુદાનીને સમજાવ્યો કે ભાઈ, જે થવાનું હતું એ થઈ ગયું, બરાબર, તું બ્લડ મની લઈ લે. અને સુદાનીએ બ્લડ મની લઈ લીધી, એ કેરલાનો માણસ છૂટી અને પાછો કેરલા પહોંચી ગયો. એટલા માટે કોઈ પણ વસ્તુ અશક્ય નથી. અને બીજું મિત્ર, તમે એટલું યાદ રાખો, હા, કે તમારા સાથે માત્ર એક ભરત મહારાજ નહીં, પણ આખો સમાજ તમારી સાથે છે. આખો રબારી સમાજ તમારી સાથે છે. એકમાત્ર રબારી સમાજ નહીં, બ્રાહ્મણ સમાજ, આયર સમાજ, હા, અને ટોટલ ટોટલ ભારતના જેટલા સમાજો છે, હિન્દુ, મુસ્લિમ, બધા બધા લોકો, આખું ભારત તમારા સાથે છે. હા, અને અમે તમને અહીંયાથી ગેરંટી આપીએ છીએ અને મારા મિત્રોના સાથે અને હું અને આખો હિન્દુસ્તાન, અમે લોકો તમને કહીએ છીએ કે અમે તમને પાછા ભારત માદરે વતન પહોંચાડશું, એ અમારી ગેરંટી છે. Thank you.